ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો, આપણે તો કૃષ્ણા બીમાર થઈ ગઈ છે, તો જઈએ છીએ દવાખાને. તો જુઓ, તમને બતાવું. તો જો, અમે તો રસ્તામાં બાઇક ઊભું રાખ્યું છે. સરસ મજાની બાજરી થઈ ગઈ છે આ બાજુ. જો, કૃષ્ણા પપ્પા તો બાઇક પર બેસી ગયા. Good morning.
Good morning, જય માતાજી.
કિસુ, ગુડ મોર્નિંગ.
છે.
હા, મારે તો કિસુ બી તો 2 દિવસથી કશું ખાધું નહીં ને.
તો દવાખાને લઈ જઈએ.
તો ઓલા જે લઈ ગયેલા. કિસુ, તાવ આવે બેટા? ઓ કિસુ. તો ચલો, આપણે જઈએ આવું. જયમીન તો જે ફોર્મમાં દવા તો પીવડાય છે ને, પણ હજુ તાવ તો સહેજ ઉતરતો નથી. તો ચલો, અમે જઈએ છીએ આવું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાની કેરો છે, જો આ અમારે નજીકમાં જ છે નહીં. જો. તો ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે વડતાલ અને કૃષ્ણા માટે આપણે શું લીધું? કૃષ્ણા 2 દિવસથી કશું ખાતી નહીં, તો કેરા, સફરજન અને ચીકુ લઈ લીધા છે. તો જો, આ વડતાલ છે, સ્વામિનારાયણ મંદિરનો રસ્તો. કૃષ્ણા તો આપણે મંદિરે ગયા હતા નહીં? બરિયા દેવે લઈને બાપજીનું હતું, તો આપણે લઈને આવ્યા છીએ. તો જો, કૃષ્ણ તો બાપજી મંદિરે લઈને ગયા હતા. તો ચલો, જઈએ છીએ ઘરે. આ સ્વામિનારાયણ
આપણે તો આવી ગયા છે ઘરે ખાવા માટે અને જો આ બનાવ્યું છે આજે તો. તો ચલો, આજે બનાવ્યું છે શાક કોબીજ ને વટોણાનું અને બનાવ્યું છે રોટલી નહીં. જો, કિશન ખાવા બેસી ગયા બાજુ તો.
ચલો ખાવા.
કૃષ્ણાએ ખાધી? કૃષ્ણા ખાલી સફરજન એકલું પકડું ખાધું ખાલી.
આજે લુગડો ધોવાનો બાકી.
કૃષ્ણાની તબિયત ખરાબ થઈ ગઈ વધારે આજે, તો મંદિરે જઈને આવ્યા નહીં મહારાજે? કૃષ્ણ તો મહારાજે લઈ ગયેલા.
ખાધું?
ખાલી સફરજનને થોડીક દાળ ખાધી છે ચણાની.
સફરજન, ચીકુ ને કેરો અને
હોવે, તો કેરો અડધું જ. દ્રાક્ષ નહીં હોય, ચીકુવાની બેટા.
કાઢી નાખ.
દ્રાક્ષ તો પછી ઉલટી થાય તને. અને જમીન, તું કઈ ગયો? તાણી ખાવ? શું ખરે જમીન? જો બહાર લે કૂતરો જોવા ગયો. જમીન કૂતરો જોવા ગયો છે. ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો. શું જોવા ગયેલો તું? શું જોવા ગયેલો?
એટલે કૂતરો આવેલો, કોક આવ્યો ને એ કૂતરો દોત મેલીને ગયો ને તે.
હા. પણ આપણે તો સરસ મજાની કેસર કેરી પાડી અને ખાઈએ છીએ. જો, જમીન તો ખાવા માંડી નહીં. જમીન, કઈ કેરી હે? જો, આપણે અહીં પાડી હોવા બાપા, જો સરસ મજાની પાકી હે. તો કેરીઓ બધી બહુ પાકી ગઈ નહીં જમીન? તો ચલો ખાઈએ. તો જો કે એકદમ કેસર કેરી જેવી છે ને. બીજી નીલમ કેરી છે, પણ કેસર જેવી લાગે ને. આ બાજુ જો, બપોરે બપોરે આમ કપડાં ધોવા મળે નહીં. કેમ મોડું થયું આજ?
કિસુ લઈને ગયેલો એટલે.
તાપ નહીં લાગતો?
તાપ તો લાગે, પણ શું કરવાનું?
કિશોર તો બપોરે આમ કપડાં ધોવા.
ટાઈમ થઈ ગયેલો એટલે પહેલા જમી લીધું. ખાવા બનાવી.
પછી કપડાં તો ધોઈ કાઢ્યો, શું કામ?
કૃષ્ણ બીમાર એટલે મોડું થઈ જાય ને.
કિસુન લઈને વડતાલ ગયેલો એટલે.
વડતાલ ગયેલા બોમ્બે મંદિરે બરિયા દેવે ગયેલા બાપજીએ દર્શન કરવા.
મંદિરે. મોડું થઈ ગયું.
ધોઈ નાખ, હું જાઉં ફોર્મમાં.
તો કશું કામ નહીં, કપડાં ધોઈને મૂકી દેવાના બસ.
પતી ગયું? પતી ગયું, ઊંઘવાનું ભાઈ નહીં. તો ચલો આપણે જઈએ ફોર્મમાં, થોડું કામ છે ને. જો કૃષ્ણા તો હું ગઈ, શાંતિ જાઉં. ફ્રેન્ડ, સાંજ પડી ગઈ છે ને આપણે તો બેસી ગયા છે જમવા માટે. જો જમીન તો ડાળમાં શું કાઢે? જમીન શું કાઢે? જમીન
બિયા.
જમીન તો બિયા કાઢે નહીં જમીન. આજે બનાવ્યું છે, શું બનાવ્યું છે આજે?
ગોળોળ બટાકા.
ગલળ બટાકાનું શાક અને ખીચડી છે.
આજે કુકરમાં બનાવ્યું
તો ચલો, અને આ બાજુ બપોરનું શાક પડે છે કોબીજનું, રોટલી છે નહીં.
એટલે બહુ નહીં બનાવ્યું. કિસું ખાવું બોલાવ.
કૃષ્ણા તો સૂઈ ગયા છે, પૂછતા હું ખાવું હોય ત્યાં.
ભાઈને ખૂબ બસ.
તો જો કૃષ્ણા તો સૂઈ ગયા છે. કૃષ્ણા, ખાવું નહીં બેટા? કીશું ઓકે, જો ખાવું નહીં બેટા? કૃષ્ણા, ઓકે, નો ખાવું નહીં. જો કૃષ્ણા તો હોઈ ગઈ છે, ઊંઘ ઊંઘ જ કર આખો દાડો, બીમાર છે તે. થોડું ખાધું નહીં આને? દૂધ એવું પીવડાવ્યું થોડુંક?
ના, આવ.
દૂધ આવું આને અમૂલનું થોડું એને પીવું હતું ને, એમ આવું લાગશે એમ કહેતી હતી, ભાઈ આવો લઈ આવ્યો બી અમૂલનું દૂધ છે
મસ્ત લાગે પીવાની.
કેસર.
કેસરવાળું.
દૂધનું આવે, મસ્ત લાગે.
તો ચલો આપણે તો ખાઈ લઈએ.
ચલો ફ્રેન્ડ્સ, ખાવું હોય તો.
તો જમી બેસી ગયા ભાઈ ને જમીન. અને આ બાજુ કિશન મમ્મી ખાવાનું ચાલુ કરી છે. ઘરમાં તો ગરમી લાગતી હતી, તો અમે તો બેઠા છે બહાર, કિશન મમ્મી બધા નહીં. જો જયમીન આ બાજુ છે, કૃષ્ણા પણ આવી ગઈ.
બાર મસ્ત પવન આવે.
જો સરસ પેલું મીઠારું લઈ લે રૂમાલ
કિસુન તાવ ઉતરી ગયો, મસ્ત થઈ ગયો. મીઠા વાળો રૂમાલ કરી મૂક્યો ને એટલે સારું લાગ્યું થોડું.
ખંચે રાખ તો મટી ગયું નહીં, તા એકદમ ઉતરી ગયો. જો કૃષ્ણ અંદર બહાર સરસ મજાનો પવન આવે ઝાડ ઉપર, ખુલ્લું હોય ને એટલે નહીં
ઓછો થઈ ગયો તાવ, આજ બપોર બહુ ચડ્યો હતો. બાફ જ બહુ મારે એટલે શું કરવાનું?
તાવ બહુ ઉતરી છે, મસ્ત મસ્ત થઈ ગયું.
મસ્ત બનાવવાનું જમીન. બહાર ઊંઘવાની બહુ મજા નહીં ખુલ્લામાં. જો બહાર અંધારું છે અને આપણે તો જો ઘરમાં એટલો બાફ મારે પહેવાનું નહીં થતું નહીં, તો બહાર સરસ મજાના ખુલ્લામાં બેઠા નહીં, મજા આવે ને. તો થોડી વાર જતા હોય નહીં ઘરમાં, ઊંઘવાનો ટાઈમ થાય એટલે.
મજા આવે. તમે જવાનું
કૃષ્ણાભાઈ લઈ જઈએ થોડી વાર મેં અંદર જવાનું છું ફોર્મમાં. સાહેબાનો ફોન આવે એટલે જવું. 11 વાગી ગયા નહીં, 12 વાગે આવશે ફોન, જમવા આવે.
11:30 થવા.
તો ચલો સરસ મજાનો પવન તો આવે છે, આપણે તો આડા પડી રહ્યા છે.
અત્યારે એમ નહીં.
ચલો ફ્રેન્ડ, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો છે. બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી.